જંબુસરની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા દ્વારા કર્મચારીઓની લાપરવાહીને કારણે ગ્રાહકોને પડતી મુશ્કેલી. જંબુસરમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખાના કર્મચારીઓની લાપરવાહીને કારણે ખાતેદારોને ભારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જંબુસર શહેરમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખાના કર્મચારીઓ પોતાની ફરજમાં લાપરવાહી વર્તતા હોય, જેના કારણે ગ્રાહકોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. જાગૃત પત્રકારોને પણ આ કર્મચારીઓ દાદ આપતા નથી.
મારું નામ જપન કુમાર અજય કુમાર શાહ છે. એસબીઆઈ બેંકનો હું ગ્રાહક છું. આજે સાડા બાર વાગ્યાનો બેંકમાં આવ્યો હતો. મારા પત્નીના ખાતાનું ટ્રાન્સફરેશન તેમજ એના માટે બેંકમાં જ્યારે જાતે આવ્યો ત્યારે જોઈએ તો બેંકમાં કર્મચારીઓ કલાકથી દોઢ દોઢ કલાક સુધી લંચ ટાઈમ એક સાથે પાડી દે છે, જેના લીધે ગ્રાહકોને તકલીફ પડે છે. ત્યારબાદ મારા ખાતામાં એટીએમમાં હું પૈસા ભરવા આવ્યો તો એટીએમમાં પૈસા ડિપોઝિટ થતા નથી. ત્યારબાદ અહીંયા તલાવ પાસે એક એસબીઆઈની બેંક સુવિધા ઊભી કરવામાં આવી છે, જે દસ હજારથી નીચે જેને ભરવાના હોય તેને દસ હજાર ભરવા માટે બેંકમાં જવું, તેની પણ શટલ બંધ છે. મન ફાવે તેમ ચાલે છે, જ્યારે બેંકના કર્મચારીઓ યોગ્ય જવાબ આપતા નથી. બેંક મેનેજરને પૂછતા કે તમને શું આ રિસેસ હોય છે? તો કે હા, અમારે જમવાને અમારે રિસેસ હોય જ. તો એક સાથે બંધ કરવાનું શું? ગ્રાહકોને તકલીફ પડે તેની જવાબદારી કોની? ગ્રાહકોને ડિપોઝિટ કોઈને કોઈને કોઈ કામ હોય, આજે તો હું જાગૃત નાગરિકને એક પત્રકાર તરીકે આજે મારે અવાજ ઉઠાવવો પડ્યો અને આ એટીએમમાં અત્યારે બી તમે જોશો તો ડિપોઝિટની સુવિધા બંધ છે અને બેંક મેનેજર એના વિશે કંઈ બોલવા તૈયાર નથી. મારે તો દસ હજાર ડિપોઝિટ કરવા હતા મારા પોતાના એકાઉન્ટમાં, તો થઈ ગયા, પરંતુ જેને ઓછું ડિપોઝિટ કરવું હોય કે ઉપાડવા હોય તો એમાં બેંકમાં સુવિધા છે જ નહીં કે અહીંયા આવીને ઉપાડી શકાય. એવું કહે કે તમે કેન્દ્રમાં જાઓ, પણ કેન્દ્ર બંધ છે તો ગ્રાહકો જાય કઈ? અત્યારે બી તમે કેન્દ્ર પાસે જશો તો દસથી પંદર લોકો બેઠેલા છે. તેનો જવાબદાર કોણ?
નિહાળો aalapnews.